ગુગલે ભારતમાં નવ પ્રાદેશિક ભાષામાં A I chatbot Gemini app launch કરી છે. અત્યાર સુધી તે માત્ર અંગ્રેજીમાં ઉપલબ્ધ હતો. હવે GUJARATI, હિન્દી, બંગાળ, કન્નડ, મલયાલમ, મરાઠી, તમિલ, તેલુગુ અને ઉર્દુ ભાષામાં ઉપલબ્ધ છે. એન્ડ્રોઇડ યુઝર્સ ગૂગલ આસિસ્ટન્ટની મદદથી અથવા તો ગૂગલ પ્લે સ્ટોરથી જેમિની એપ ડાઉનલોડ કરી શકે છે. આઈઓએસ માટે જેમિની એપનું એક્સેસ આગામી સપ્તાહમાં લોન્ચ થઈ શકે છે. ગૂગલના વોઇસ આસિસ્ટન્ટની જેમ જેમિની કામ કરશે. તમે હે ગૂગલ કહી જેમિનીનો ઉપયોગ શરૂ કરી શકો છો. તો આ સાથે જ ચેટ જીપીટીની જેમ જ તમે જેમિની એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો, જો જે તમને મેસેજનો ડ્રાફ્ટ કરવામાં અને ફાઇલ અપલોડ કરવામાં અને તેના સંબંધિત પ્રશ્નો પૂછવામાં મદદ કરી શકે છે. ચેટબોટ તમારા વતી માહિતી માટે ઇન્ટરનેટ પર પણ ચર્ચા કરી શકે છે. તો આ સાથે જ હવે સર્ચ કરી શકે છે અને તે જીમેલ અને નકશા જેવી વિવિધ ગૂગલ સેવાઓ સાથે સંકલિત છે. ગયા મહિને જ ગૂગલ આઈએનઓ ડેવલપર કોન્ફરન્સમાં ગૂગલે જણાવ્યું હતું કે તે કેવી રીતે Gemini Gmail, YouTube, Google Messengers અને આ સાથે જ એન્ડ્રોઇડ જેવી એપ્સમાં એકીકૃત કરવાની યોજના બનાવી રહ્યો છે. ગૂગલે ભારત ઉપરાંત બાંગ્લાદેશ, પાકિસ્તાન, શ્રીલંકા અને તુર્કીમાં પણ જેમિની એપ લોન્ચ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.